નાના કપાયાથી માણસી સર્કલ અને અહીંથી બોરાણા પ્રાગપર જતા રસ્તાને ગ્રામ પંચાયત દ્વારા બંધ કરવામાં આવ્યો. રસ્તો બંધ કરવા પાછળ એક જ કારણ, અહીં મોટા મોટા વાહનોની અવરજવરને લીધે નાના વાહનોને નુકસાન થાય છે, અકસ્માતો થાય છે. રસ્તો ખૂબ જ ખરાબ છે તે રસ્તાને લીધે અહીંના વિસ્તારને હાલાકી ભોગવવી પડે છે. તેમજ આ રસ્તા પરથી વાડી વિસ્તારના નાના મોટા વાહનો જતા હોય છે અને માંડવીથી ભુજપુર થઈને આવનાર લોકોને પણ અદાણી પોર્ટ એમઆઈ સિટી જવા માટે આ રસ્તો ઉપયોગી થતો હોય છે. આખરે સ્થાનિક લોકો દ્વારા કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદને પણ આવેદનપત્ર આપી રસ્તો જલ્દી બની જાય તેની માંગણી કરવામાં આવી છે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સાથે પણ ચર્ચાઓ થયેલી છે, તેમ છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. હવે જ્યાં સુધી આ રસ્તો નહીં બને ત્યાં સુધી મોટા મોટા વાહનો માટે આ રસ્તો ખોલવામાં નહીં આવે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. વધુમાં સ્થાનિક ગ્રામજનો કહે છે કે ફક્ત એક વખત જો ધારાસભ્યશ્રી, સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ કે મંત્રીશ્રીઓ આ રોડ રસ્તા પરથી પસાર થાય ત્યારે જ તેઓને સ્થિતિની ખબર પડશે અને અહેસાસ થશે કે લોકો કેટલી હાલાકી ભોગવી રહ્યા છે.